Bhavnagar શહેર અને જિલ્લાને રખડતા ઢોરથી મુક્ત કરવા માટે આજે ગોપાલક યુવા સંગઠન સમિતિના નેજા હેઠળ માલધારી સમાજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. તેમની મુખ્ય માંગ છે કે પશુપાલકો પાસેથી ઢોર હટાવવાને બદલે તેમને ઢોર માટે સરકારી પડતર જમીનો પર ટોકન દરે પ્લોટ ફાળવવામાં આવે. આ ઉપરાંત પશુપાલકો માટેની સરકારી સહાય યોજનાઓ છેવાડાના પશુપાલકો સુધી પહોંચાડવા અને પશુ ચિકિત્સા માટે દવાખાનાની સુવિધા ઊભી કરવા જેવી અન્ય માંગણીઓ પણ આ આવેદનપત્રમાં કરવામાં આવી હતી.
મારું નામ રાહુલભાઈ મેર છે, ગોપાલક યુવા સંગઠન સમિતિના આગેવાન. અમે અમારા સમાજની લાગણીની અનુભવી છીએ કે માલધારી સમાજને પશુ દીઠ કોર્પોરેશન દ્વારા રોજ અલગ અલગ વિસ્તારમાંથી ગાયો ભરી જાય છે અને એ લોકો બહુ મોટા પાયે દંડ લે છે. ગાય દીઠ 4500 રૂપિયા અને રોજના 1000 રૂપિયા ખોરાકી લે છે. પણ એવું તો એ લોકો 1000 રૂપિયાની ખોરાકી લે છે, એમાં અમારી માંગણી છે કે દંડ ઓછો કરે અને અંદર ગાયોની પૂરી સારવાર કોઈ વસ્તુ મળતી નથી ડબ્બામાં. અને બીજી માંગણી અમારી એવી છે કે કોર્પોરેશનને કે ભાવનગર સિટીમાં બધાને ગાયો નડે છે તો અમને બહાર વાડા ફાળવી દો, સિટીની બહાર અમને જગ્યા ફાળવી દો. અમારા માલધારી પશુપાલક ટોટલ બહાર જવા માટે છે.